કપરાડા તાલુકાની અષ્ટોલ પ્રાથમિક શાળામાં પ્રીતિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. વલસાડ જિલ્લાના આદિવાસી ક્ષેત્રમાં કપરાડા તાલુકાની અષ્ટોલ પ્રાથમિક શાળામાં ગુજરાત સરકાર પૂર્વ મંત્રી ધારાસભ્ય કપરાડા જીતુભાઈ ચૌધરી, ગાંધી આશ્રમ મોટા પોંઢા વિજ્ઞાન સ્વામીની ઉપસ્થિતિમાં સાથે નવીનભાઈના પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. અષ્ટોલ પ્રાથમિક શાળામાં પ્રીતિ ભોજન કાર્યક્રમમાં જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે બાળકોમાં અનેક પ્રકારની શક્તિઓ પડેલી છે, એને યોગ્ય દિશામાં લઈ જવા માટે શિક્ષણ સાથે યોગ્ય માર્ગદર્શન જરૂરી છે. એ કામ શિક્ષકો કરી શકે છે. સ્કૂલના બાળકો તેમજ શિક્ષકો અને શાળાના વિકાસ માટે કટિબદ્ધ છે. પ્રીતિ ભોજનના દાતાઓ નવીનભાઈના પરિવારજનોને સાથે સહયોગ આપનારા સરાહનીય કામગીરી, સેવા કાર્યને બિરદાવી હતી. ગાંધી આશ્રમ મોટા પોંઢા વિજ્ઞાન સ્વામીએ જણાવ્યું કે નવીનભાઈના પરિવાર દ્વારા પ્રીતિ ભોજન બાળકોને આપવામાં આવ્યું છે. દેવી પૂજા અને દાન કરવાથી આધ્યાત્મિક શક્તિ વધે છે. માતા દુર્ગા પણ પ્રસન્ન થાય છે. માતાના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. નિવૃત્ત શિક્ષક બાલુભાઈ પટેલે જણાવ્યું કે કપરાડા તાલુકામાં આદિવાસી બાળકો માટે વર્ષોથી દાતાઓનો સહયોગથી પ્રીતિ ભોજન આપવામાં આવે છે. શાંતુભાઈ પટેલના પ્રેરણા સહયોગ દ્વારા અષ્ટોલ ગામની ચાર પ્રાથમિક શાળાના બાળકોને પ્રીતિ ભોજન કરાવવામાં આવ્યું હતું. શાળાના તમામ બાળકોએ આનંદ અને ગૌરવની લાગણી સાથે પ્રીતિ ભોજન લીધું હતું. પ્રીતિ ભોજનના ભગીરથ કાર્યમાં શાળા પરિવારે પણ ઉત્સાહભેર સહયોગ આપ્યો હતો. સ્વાગત પ્રવચન શંકરભાઈ જાદવે કર્યું હતું. પ્રીતિ ભોજનનું આયોજન બાળકો, તમામ શિક્ષક સ્ટાફ, ગામના અગ્રણીઓને પ્રીતિ ભોજન આપવામાં આવ્યું હતું. અષ્ટોલ પ્રાથમિક શાળામાં પ્રીતિ ભોજનના કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય ભગવાન બાત્રી, સોમાભાઈ બાત્રી, સરપંચ સવિતાબેન, નવીનભાઈના પરિવારો, અનિલભાઈ, જયશ્રીબેન, શાળા પરિવાર, સીઆરસી, ગ્રામજનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.